surat શહેરની જો વાત કરીએ તો ઉધનામાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. જૂની અદાવતમાં ઘંટી ચલાવનાર વેપારીને ચપ્પુ માર્યું. અસામાજિક તત્વોએ ભયનો માહોલ ઊભો કર્યો. હુમલાની આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો હવે ગુજરાત આ રાજ્યને સુરક્ષિત રાજ્ય માનવામાં આવે છે અને એમાં ખાસ કરીને surat શહેર, કે જે surat શહેર પણ સુરક્ષિત શહેર કહેવાય છે અને ત્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. સુરતમાં ઉધના વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. જૂની અદાવતમાં ઘંટી ચલાવનારને ચપ્પુ માર્યું હોવાનું સામે આવ્યું. અસામાજિક તત્વોને કાયદાનો કોઈ ડર ના હોય તેવો માહોલ અહીં જોવા મળ્યો છે. તો હાલ અસામાજિક તત્વોમાં ભયનો માહોલ અને આ હુમલાની ઘટનાના ચોંકાવનારા સીસીટીવી પણ સામે આવ્યા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે અને હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. surat શહેરની આ ઘટના પ્રકાશમાં આવી છે. ઉધનાની આ ઘટના કે જ્યાં જૂની અદાવતમાં ઘંટી ચલાવનારને ચપ્પુ માર્યું હોવાનું સામે આવ્યું છે. અસામાજિક તત્વોએ ભયનો માહોલ ઊભો કર્યો. હુમલાની આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સાથે જ આપણે જણાવીએ કે જે પ્રકારે આ ઘટના સર્જાઈ છે તે આધારે પોલીસે હાલ તો તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. સીસીટીવીના આધારે police આ અંગે કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. સુરતના ઉધનામાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક. જૂની અદાવતમાં આ ઘટના સર્જાઈ તો ઘંટી ચલાવનારને ચપ્પુ માર્યું હોવાનું સામે આવ્યું. અસામાજિક તત્વોએ ભયનો માહોલ ઊભો કર્યો. હુમલાની આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ સાથે આપને એ પણ જણાવીએ કે ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. ફિલહાલ police ઘટના સ્થળે પહોંચી અને આ અંગે તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો surat શહેરની આ ઘટના, સુરતના ઉધનામાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. ઘંટી ચલાવનારને ચપ્પુ માર્યો હોવાનું સામે આવ્યું છે. કયા કારણોસર ચપ્પુ માર્યો હોવાની વિગતો પ્રાપ્ત નથી થઈ, પરંતુ જૂની અદાવતમાં આ ઘટનાને અંજામ આપ્યો છે અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીના આધારે પોલીસે તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે.
અરવિંદ, અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, કાયદાનો કોઈ ડર ના હોય તેવું લાગી રહ્યું છે. શું છે વધુ વિગતો?
બિલકુલ, જે રીતે અસામાજિક તત્વોનો ખોફ સતત વધી રહ્યો છે ત્યારે ઉધનામાં જે રીતે જૂની અદાવતમાં જે ઘંટી ચલાવનાર વેપારીને ચપ્પુ માર્યું હતું, એટલે અસામાજિક તત્વો દ્વારા જે પ્રકારે ભય ફેલાવવાનું જે કારણ કર્યું હતું અને જેને લઈને સીસીટીવી પણ સામે આવે છે, ત્યારે આ માથાભારે યુવકની જે રીતે જીવલેણ હુમલો કર્યો છે અને ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડાયો છે, પરંતુ અસામાજિક તત્વોનો આતંક સુરતમાં સતત વધી રહ્યો છે. જી
બિલકુલ, આસપાસના લોકો કે સ્થાનિકો ઉપસ્થિત હતા તેઓની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે આ ઘટનાને લઈને?
ચોક્કસ, જે રીતની આખી ઘટનાક્રમ રહ્યો છે તેમાં સ્થાનિકો પણ જણાવી રહ્યા છે કે અસામાજિક તત્વોનો એટલી હદે ત્રાસ છે કે વેપારીઓ ધંધો કરવો તો કેવી રીતે કરવો, એટલે સુરતમાં ગુનેગારો બેફામ બન્યા છે અને મોકળું મેદાન મળ્યું હોય ત્યારે સ્થાનિકો ઈચ્છી રહ્યા છે કે આવામાંથી અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ કડક હાથે કાર્યવાહી કરે તે જરૂરી છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે હવે જલ્દીથી આ જે ડરનો માહોલ ઉભો કરનાર તત્વો સામે પોલીસ કડકાઈથી કામ લે તેવી માંગ ઉઠી છે. જી
બિલકુલ અરવિંદ, ઘંટી ચલાવનાર જે વેપારી છે તે અસામાજિક તત્વો જેમણે હુમલો કર્યો છે તેઓ સાથે કોઈ ઓળખાણ કે તેને લઈને કઈ વિગતો?
ચોક્કસ, જે રીતે હુમલામાં જે રીતે હુમલો થયો છે, ફરિયાદી તેમના ભાઈનું નિવેદન સામે આવ્યું છે કે જે રીતે અવારનવાર ધમકી કે આવા અસામાજિક તત્વો આ દઈ રહ્યો હતો અને અહીં સ્થાનિક વિસ્તારોમાં ખાસ કરીને વેપારીઓને રંજાડવાની વાત છે અને ગમે તેમ કરીને મર્ડર કે આ અન્ય ગુનામાં પણ આ જે આરોપી છે હુમલો કરનાર તેનું નામ સંડોવાયેલું જણાવી રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે પોલીસ આની વિરુદ્ધ કેટલી કડકાઈથી કામ કરે છે તે તો આવનારો સમય ખાસ કરીને પોલીસના હાથે લાગ્યા બાદ આવશે, પરંતુ મહત્વનું છે કે આ વિસ્તારમાં જે રીતનો ડરનો અને ભયનો માહોલ ઉભો કરનાર સામાજિક તત્વ છે તે બેખોફ છે અને તેમના પરિવારજનો પણ ઈચ્છી રહ્યા છે કે આમાંથી એમને ન્યાય મળે અને આવા ગુનેગારોને કડક સજા થાય છે.
બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.